વડોદરા મહાનગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓને જૂની મેડિકલ પદ્ધતિ નાબૂદ થતા હાલાકી વેઠવાની ફરજ પડી છે ત્યારે આજરોજ રોજ કર્મચારીઓએ પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર રજૂઆત કરી હતી વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ કર્મચારીઓ હાલના પેન્શનર કર્મચારીઓ છે તેઓને મેડિકલ માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જૂની પદ્ધતિ મુજબ તમામ પ્રકારની દવાઓ તેઓને મળી રહેતી નથી તથા સુવિધા પણ સારી મળી રહી નથી હવે જૂની મેડિકલ પદ્ધતિ બંધ થતાં નવી મેડિકલ પદ્ધતિ આવતાની સાથે જ તેઓને ગંભીર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે પોતાના ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ કરેલી દવાઓ નહીં પણ જેનેરિક દવાઓ આપીને તેઓને કામ ચલાવવાનું કહેવામાં આવી રહ્યું છે વારંવારની રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી આ માગણી સ્વીકારવામાં નહીં આવતા આજે ફરી એક વખત કર્મચારીઓએ પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિશ્રીની રજૂઆત કરી હતી ત્યારે તેમના થકી નિવૃત્ત કર્મચારીઓને આ મામલે આગામી એપ્રિલ સુધી રાહ જોવી

શરીર ઉપર એટલે અમે લોકો એ વસ્તુને સ્વીકારીને આ અમે એમને મળવા આજે આવ્યા અમે તો સ્થાયી સમિતિના ચેરમેનશ્રી મળ્યા હમણાં તો એમને અમને એવી બાહેધરી આપી છે કે હમણાં બે મહિના સુધી તમે કોઈ પણ પ્રકારની વાત કરશો નહીં તમારી જૂની સિસ્ટમ છે એને દાખલ કરી એપ્રિલ એપ્રિલથી લગભગ ચાલુ કરવાનું બોલે હું એ કરીશ બધાનો સાધન સહકાર મારા સ્થાયી સમિતિના જે સભ્યો છે એમનો અને પાંચ એ અને એમની ઉપર જે કંઈ એમની જે કમિટી છે એની સાથે ચર્ચા કરીને તમારી બે મહિનામાં અનુસો પણ કમિશનર તરફથી એક દરખાસ્ત

અને આ અમારી માતૃ સંસ્થા છે એટલે માતૃ સંસ્થાની સામે અમારે પણ બે મહિનાનો સમય તો આપવો જ પડે કારણ કે એકદમ કોઈ પણ બાબતની અંદર રહે અને પ્રોસિઝર હોય છે આપણે સમજીએ છીએ અમે લોકો સાદર બધું સાદર હા સાદર જદુ વગેરે લખતા હોઈએ છીએ એટલે અમે તો જાણીએ છીએ બધી વસ્તુ એટલે અને એના માટે એમને જે ભાઈ બે મહિનાની એ આપી છે એના માટે અમે મુદત એમાં કરવાનું ભાહેધરી આપી છે એટલે ચેરમેન શ્રી અમે સ્થાયી સમિતિના ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી સાહેબનો અમે બધા પેન્શનર કર્મચારીઓ ઉબર પેન્શન કર્મચારીઓ તેમજ ચાલુ કર્મચારીઓ બધા જ બધા જ અમે બધાનો આભાર માનીએ છીએ અને મીડિયાએ અમારી આ જે વાત ને વાચા આપી છે અને આગળ કરશો એના માટે તમારો બધાનો પણ આભાર